પંચમુખી હનુમાનજી મંદિર નજીક દબાણ હટાવાયું વડોદરા શહેરના પંચમુખી હનુમાનજી મંદિર નજીક વાસના ભાયેલી રોડ ચાર રસ્તા પાસે આજે દબાણ શાખાની ટીમ દ્વારા સઘન ઝુંબેશ હાથ ધરીને દબાણ દૂર કરવામાં આવ્યું હતું વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રોડ પર અને ફૂટપાથ પર નાના મોટા દબાણો વધી ગયા હતા જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો ટ્રાફિક જામની સમસ્યા પણ વકરી હતી આજે સવારે દબાણ શાખાના અધિકારીઓ અને કર્મચારીઓની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે ઘટના સ્થળે પહોંચી હતી અને દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી હતી જેમાં રોડ પર મૂકેલી રા લારી ગલ્લા પતરાના શેડ કાચા પાકા દબાણો અને અન્ય અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા દબાણ હટાવવાની કામગીરી દરમિયાન કોઈ અનિચ્છે બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો સ્થાનિક કર્મચારીઓ અને રહેવાસીઓ આ કામગીરીને સહકાર આપ્યો હતો દબાણ દૂર થતાં વાસના ભાયલી રોડ ચાર રસ્તા વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા હળવી થઈ છે અને રાહદારીઓ માટે અવરજવર સરળ બની રહી છે ભવિષ્યમાં આવા દબાણો ફરી ન થાય તે માટે દબાણ શાખા દ્વારા નિયમિતપણે નિરીક્ષણ કરવામાં આવશે તેમ જણાવ જાણવા મળ્યું છે